અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આપણે એક આગલા વિડીયોમાં અમે તમને વાત કરી હતી કે હું તમને ડ્રેગન બતાવીશ કે કુંડામાં પણ ડ્રેગન થઈ શકે. તો આપણા ટેરેસ ઉપર આપણે થોડા ઘણા ઝાડવા બીજા વાવેલા છે. હવે હું તમને મારું ડ્રેગન બતાવું. આ એક કેરબો આપણો તૂટી ગયો, તમને વાત કરી હતી એમાં એમાં આપણે બે થળિયા મારેલા છે, જો એક અહીંયા ને એક અહીંયા. અને તમે ગ્રોથ જુઓ, એટલે કદાચ વાડીમાં વાવ્યો હોય ને તો એટલો ગ્રોથ ન થાય. જો છે આ કમસે કમ લગભગ એક વર્ષને વધીને કદાચ એકાદો મહિનો વધારાનો હોય, એટલે તેરથી ચૌદ મહિનાનો કદાચ થયું હોય. તો આમાં ડ્રેગન આવવા માંડ્યું જો, ને પાકી હોય ગયું. આમાં કમસે કમ ફ્લાવરિંગ આવે તો આઠથી દસ થઈ ગયું આ કમ્પ્લીટ. એમાં બીજા થોડાક ફૂલ ખરી ગયા, બાકીનું હજી એક અહીંયા છે. પછી આ એક મોટી સાઈઝ છે, પાછું એક અહીંયા ફ્લાવરિંગ બીજું તૈયાર છે, એક ફ્લાવરિંગ અહીંયા છે. હવે તો મિત્રો આને આ વખતે ઉનાળામાં બહુ મોટું ટેમ્પરેચર હતું, આપણે ખબર છે કે પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રીએ પહોંચી ગયું હતું ને આ ટેરેસ ઉપર તો આને ફૂલ તડકો લાગતો હતો, એમાં થોડુંક આ ડેમેજ થયું. બાકી આના કરતાં હજી મને એમ લાગે કે હજી ત્રીસ ટકા વધારે ગ્રોથ હોત, ફક્ત ઓછી ગરમી પડી હોત ને તો. તો હવે આ એક કમ્પ્લીટ થઈ ગયું તો આપણે એને ઉતારી લઈએ. હવે આ થોડીક નાની સાઈઝ છે, પણ સારું કહેવાય કે એવડા આપણે કુંડાની અંદર આપણને આ એક વર્ષ કે સવા વર્ષની અંદર આપણને ફ્રૂટ ખાવા મળ્યું. એટલે આ મેં તમને કીધું ને કે એનો રોપો કરવાનો, મેન બ્રાન્ચમાંથી રોપ કર્યો હોય તો શું ફાયદો, તો જો આ એમાં ઝડપથી ફ્રૂટ આવે, બરાબર. એટલે કોઈ પણ મિત્રોને આનો રોપ કરવાનો હોય તો તમારે કોઈ મિત્ર મંડળ પાસે હોય તો એની પાસેથી મેન બ્રાન્ચ હોય ને એમાંથી તમે નાનું ખાલી બટકો લઈને વાવી દો ને પ્લાસ્ટિકની જબલીમાં, તો બે ત્રણ મહિનામાં એમાં ફ્રૂટ ચાલુ થઈ જાય. એટલે તમે એનું પછી બીજી જગ્યાએ તમે એનો રોપ કરી શકો. તો ચાલો મિત્રો, હવે આપણો મુહૂર્ત થઈ ગયું, હવે આપણે ઉતારીને હવે આપણે એનું આજે ઓપરેશન કરી જ નાખીએ. હવે આ વેરાયટી આખી લાલ કલરનું છે આખું. હવે જોઈએ આની મીઠાશ કેવી. થોડુંક નાનું ફળ છે, પણ કેમ કે આ વખતે થોડુંક ગરમીના હિસાબે આ ફ્લાવરિંગ થોડુંક વહેલા ઉગડી ગયા હતા. જે પાછળનું જે એક છે એ હજી આનાથી મોટી સાઈઝ છે.
અને જો આના બી પણ વાવીએ ને તો બી પણ ઉગી જાય, પણ એમાં ફ્રૂટ આવવાની બહુ વાર લાગે. હવે નાના નાના પીસીસ કરી નાખ્યા છે એટલે આપણા ઘરના બધા ફેમિલી થોડું થોડું ચાખી લઈએ. તો જોયું ને મિત્રો કે તમે પણ તમારા ટેરેસ ઉપર એક આવો નાનો એવો કેરબો બીરબો તૂટેલો હોય તો મૂકી અને તમે પણ વાવી શકો. અને હજી હું તમને પાછા એક નેક્સ્ટ વિડીયામાં અત્યારે નીચે છે, હું તમને આપણે કૃષ્ણા ફળ કે પેશન ફ્રૂટ કહે છે એનો પણ તમને હું વેલો બતાવીશ. એની અંદર મિત્રો આ વખતે ફ્લાવરિંગ જેટલું જબરજસ્ત આવ્યું હતું, પણ આ સાત આઠ દિવસનું વેલાડું રહ્યું, એમાં થોડુંક ફ્લાવરિંગ બધા ડ્રોપ થઈ ગયા, ખરી ગયા. પણ હવે એમાં પાછા ફ્લાવરિંગ આવશે કે એમાં કોઈ નાનું ફળ થશે તો હું તમને બતાવી. એ જબરજસ્ત આપણો વેલો થઈ ગયો. થોડીક તમને એનો હું ઝલક બતાવી દઉં. આ આપણા પેશન ફ્રૂટનો જ વેલો છે. હવે આમાં પાછું કંઈ ફ્રૂટ લાગશે ત્યારે હું તમને બતાવીશ. તો ચાલો મિત્રો, હવે પાછા આપણે નેક્સ્ટ વિડીયોમાં મુલાકાત કરીએ. કાંઈ નવો ટોપિક હશે તો મુલાકાત કરું. અને આપણો આવતીકાલનો એક વિડીયો આપણો ઇઝી સ્પ્રે નામનો એક આવવાનો છે, તો ઉમેદ રાખો કે તમે બધા મારા વિડીયો જોતા રહેજો. તો જય જવાન, જય કિસાન, યા અલી મદદ.